ઓમ શ્રી ગણેશાય નમઃ. તો ભક્તો, આવો આપણે જાણીએ શ્રી સંકટ ચતુર્થીની વ્રત વિધિ અને પૂજન અને મહાત્મય. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. આ વ્રતની વિધિની આપણે પહેલાં વાત કરીએ. પવિત્ર એવા કોઈપણ માસમાં વદ પક્ષની ચોથ આવે એ દિવસને સંકટ ચતુર્થી કહેવામાં આવે છે. તો ચોથના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સવારે સૂર્ય ઉગ્યા પહેલાં સ્નાન વગેરેથી પરવારીને દુંદાળા દેવ, સુંઢાળા દેવનું સ્થાપન કરવું જોઈએ. પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કર્યા બાદ સ્તુતિ કરવી જોઈએ. આ વ્રત કરનારના સર્વ સંકટ ગણપતિજી મહારાજ દૂર કરશે અને તેને સુખ સમૃદ્ધિ આપીને તેનું કલ્યાણ કરશે. આ દિવસે એકટાણું કરવું. એકટાણું કરતા પહેલાં વાર્તા સાંભળવી. વાર્તા: ઇન્દ્રપુરી નગરનો રાજા ઇન્દ્રસેન મહાપ્રતાપી અને પ્રજાના દુઃખે દુઃખી થનારો હતો. તેની રાણી ઇન્દ્રુમતી પણ એવી જ ધર્મપરાયણ અને પતિના પગલે ચાલનારી પતિવ્રતા પત્ની હતી અને તેથી જ પ્રજા આવા ધર્મિષ્ઠ રાજા રાણીની પૂજા કરતી હતી. આવા ધર્મિષ્ઠ રાજા પર એકવાર મહાસંકટ આવી પડ્યો. પડોશનો રાજા તેની આવી સુખ સમૃદ્ધિની ઈર્ષાથી સળગી ઉઠ્યો અને ઇન્દ્રપુરી પર તેણે ચડાઈ કરી. એ ભૂખ ખૂબ જ બળવાન હતો અને તેથી જોત જોતામાં તેણે આખા મહેલને ઘેરી લીધો અને તેથી ઇન્દ્રસેન અને તેની પત્ની ઇન્દુમતી જીવ બચાવવા એક છુપા ભોયરામાં વાટે થઈને અઘોર વનમાં ચાલ્યા ગયા અને ત્યાં આગળ જંગલમાં એક વાંસની ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. આમ ભાગ્ય સત્તા રાજા ભિખારી બની જાય અને આમ ભાગ્યવશાત જ રાજા ભિખારી બની જાય અને ભિખારી રાજા બની જાય, તે આનું નામ. આવી પરિસ્થિતિમાં પણ રાજા રાણી બંને ખુશ હતા. પ્રભુની ઈચ્છા જ બળવાન છે એવું માનીને તેઓ જીવનારા હતા. જંગલમાં ઘાસની ઝૂંપડી બાંધીને રહેતા હતા. વ્રત ઉપવાસ કરતા અને પોતાના આંગણે આવેલાનો આદર સત્કાર કરતા હતા. એક વખત અત્રિ ઋષિ ફરતા ફરતા ત્યાં આગળ આવી પહોંચ્યા. આમ મહાજ્ઞાની ઋષિને પોતાના આંગણે પધારેલા જોઈને રાજાએ ઋષિને દર્ભનું આસન આપ્યું અને ત્યારબાદ પવિત્ર જળ વડે ઋષિના ચરણ ધોઈને જળનું ચરણામૃત લીધું અને ફળાહાર કરાવ્યો. પછી વંદન કરી અને ઊભા રહ્યા. અત્રિ ઋષિ તો મહાજ્ઞાની હતા. રાજા રાણીની અતિથ્ય ભાવનાથી તેઓ ઘણા જ પ્રસન્ન થયા અને રાજાને કહેવા લાગ્યા, હે રાજન, પવિત્ર મહાજ્ઞાની વદની પવિત્ર મહિનાની વદની જે ચોથ છે તેને સંકટ ચોથ કહેવામાં આવે છે. એ દિવસે તમે વિઘ્નહર્તા શ્રી ગણપતિજી મહારાજનું વ્રત કરો તો એ વ્રતના પ્રભાવે તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે અને તમારા પર ગણપતિજી મહારાજની કૃપા થશે. એ દિવસે ગણપતિજી મહારાજનું પૂજન કરવું, લાલ કરણના પુષ્પો ધારવા, ધૂપ દીપ કરીને પછી ગણપતિજી મહારાજને લાડુથી અતિ પ્રિય હોવાથી તેમને લાડુનું નૈવેદ્ય ધરાવવું અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ગણપતિજીની સ્તુતિ કરીને શયન કરવું. આ વ્રત કરનારના બધા જ સંકટ ગણપતિજી મહારાજ હરી લે છે. રાજા ઇન્દ્રસેન અને રાણી ઇન્દુમતીએ આ વ્રત કરવાની દૃઢ નિર્ધાર કર્યો. તેથી થોડાક જ સમયમાં તેમની પ્રજા રાજા ઇન્દ્રસેન પાસે આવી અને પ્રજાની મદદથી ઇન્દ્રસેને પડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવ્યું અને ત્યારબાદ રાજા રાણીએ બ્રાહ્મણોને જમાડીને વ્રતનું ઉજવણું કર્યું. બોલો ગણપતિજી મહારાજને જય. તો આ વ્રત કરવાનો આટલો બધો મહિમા છે. તો આ વાર્તા અહીં પૂર્ણ કરીએ છીએ. હવે આપણે ફરી નવા વિડીયો સાથે મળશું, ત્યાં લગીન મને રજા આપો. અને જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. બોલો ગણપતિજી મહારાજની જય.